નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. નંદીશ્વરે કહ્યું કે હે સનતકુમારજી, ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા પછી ભૈરવજી કાળના પણ કાળ બન્યા. તેમણે ભગવાન શિવની અનુમતિથી કાપાલિક ઉપવાસ કર્યો. કાલ ભૈરવ હાથમાં ખોપડી લઈને કાશી નગરી તરફ નીકળ્યા, પરંતુ બ્રહ્મહત્યા નામની એક છોકરી તેમની પાછળ આવી. એક દિવસ જ્યારે કાલ ભૈરવ કાપાલિકના વેશમાં ભગવાન નારાયણના સ્થાને ગયા, ત્યારે ભગવાન શિવના ભૈરવ સ્વરૂપને ત્રણ આંખોવાળા જોઈને બધા દેવતાઓ અને ઋષિઓએ તેમને હાથ જોડીને પ્રણામ કર્યા અને તેમની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન વિષ્ણુએ તેમની પ્રિય દેવી મહાલક્ષ્મીને કહ્યું કે હે દેવી, આજે આપણે બંનેએ ભગવાન શિવના કાલ ભૈરવ સ્વરૂપના દર્શન કરીને ધન્ય થયા. આ એ જ છે જેમણે આખી પૃથ્વીને પકડી રાખી છે. તે ભગવાન શિવ છે જે ભક્તોને શાંતિ પ્રદાન કરે છે અને તમામ તત્વોથી સજ્જ છે. તે બધા જીવોના મધ્યસ્થી છે અને જેઓ તેમના ભક્તોને બધું પ્રદાન કરે છે અને તેમની ઈચ્છાઓ પૂરી કરે છે. તેમને જોઈને જ માણસ બધા બંધનોથી મુક્ત થઈ જાય છે. કાલ ભૈરવજીને આ રીતે ભિક્ષા માંગતા જોઈને ભગવાન શ્રી હરિ વિષ્ણુએ એમને પૂછ્યું કે હે પ્રભુ, ત્રણેય લોકનું રાજ્ય આપનાર તમે છો, તમારે ભિક્ષા માંગવાની શી જરૂર હતી? પછી વિષ્ણુજીના આવા શબ્દોને સાંભળીને કાલ ભૈરવજીએ કહ્યું કે હે નારાયણ, મેં બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી નાખ્યું હતું, તેથી મેં કરેલા પાપોનો પસ્તાવો કરવા માટે હું આ કરી રહ્યો છું. પછી કાલ ભૈરવના આ શબ્દો સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે ભૈરવ, તમે સર્વ વિઘ્નોને દૂર કરનારા, સર્વ દુઃખોનો નાશ કરનારા છો. તમે હંમેશા લીલા કરતા રહો. પછી વિષ્ણુએ દેવી મનોરથી નામની વિદ્યાને ભિક્ષાના રૂપમાં ભૈરવજીના દાનપાત્રમાં મૂકી. ભિક્ષા પ્રાપ્ત કર્યા પછી ભૈરવજી બીજી જગ્યાએ જવા લાગ્યા, ત્યારે વિષ્ણુજીએ એ બ્રહ્મહત્યાને ભૈરવજીની પાછળ જતા જોયા અને તેમને ભગવાન શિવનો પીછો કરતા છોડવા કહ્યું. પરંતુ બ્રહ્મહત્યાએ કહ્યું કે આ બહાને હું ભગવાન શિવની સેવા કરું છું. એમ કહીને બ્રહ્મહત્યા ફરી ભૈરવજીની પાછળ ચાલ્યા અને કાશીનગરી પાસે આવ્યા. ત્યાં પહોંચતા જ બ્રહ્મહત્યા પાતાળમાં સમાઈ ગઈ.
અને બ્રહ્માજીનું માથું ભૈરવજીના હાથમાંથી સરકીને પૃથ્વી પર પડ્યું. કાલ ભૈરવજીના હાથમાંથી જ્યાં બ્રહ્માજીનું પાંચમું મસ્તક પડ્યું હતું તે સ્થાન કપાલ મોચન તીર્થ તરીકે પ્રખ્યાત થયું. જ્યાં સુધી ભૈરવજી આખી પૃથ્વીનો પ્રવાસ કરીને કાશી પહોંચ્યા ત્યાં સુધી બ્રહ્માજીનું માથું એમના હાથમાં અટવાયેલું રહ્યું અને કાશી પહોંચતા જ તે મુક્ત થઈ ગયું. તેથી કાશી નગરીને પાપોનો નાશ કરનાર માનવામાં આવે છે અને હંમેશા સારા લોકો દ્વારા તેનું સેવન કરવામાં આવે છે. જે વ્યક્તિ કપાલ મોચન ભૈરવને શુદ્ધ હૃદયથી યાદ કરે છે તેના અનેક જન્મોના પાપ નાશ પામે છે. કપાલ મોચન તીર્થ પર જઈને વિધિપૂર્વક પિંડદાન કરવું અને દેવતાઓ તથા પિતૃઓને તર્પણ કરવાથી વ્યક્તિ બ્રહ્મ હત્યાના પાપમાંથી પણ મુક્તિને મેળવી શકે છે. ભગવાન ભૈરવના દરરોજ દર્શન કરવાથી વ્યક્તિના તમામ પાપો નાશ પામે છે. જો કાશીમાં રહેનાર વ્યક્તિ કૃષ્ણ અષ્ટમી અથવા મંગળવારે ભગવાન ભૈરવના દર્શન કરે છે તો તેના તમામ પાપો નાશ પામે છે. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી શિવજીના નવા અવતારની કથામાં પ્રવેશ કરશું. સર્વે શિવ ભક્તોને જય mahadev.